મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું. આ પણ વાંચન લેખનનો એક ભાગ છે. વાર્તા આપણે સાંભળવાની છે. સાંભળ્યા પછી એમાંથી તમે શું શીખ્યા એનો અર્થ ગ્રહણ કરવાનો છે, બરાબર? અહીંયા આગળ આપણે કર્યું છે કે વાર્તાનો વડલો. આમ તો રોજ આપણે એક વાર્તા સાંભળવાની હોય, બરાબર ને? તો આપણે વાર્તા શરૂ કરીએ.
પાવન.
બધાએ ધ્યાનથી સાંભળવાની છે. એક મોટું ગામ અને ગામની અંદર ઘણા બધા માણસો રહે, જેમ કે આપણા ગામમાં બધા માણસો રહે. હવે એ ગામમાં ભરવાડ લોકો પણ રહે કે જે લોકો ઘેટા બકરા ચરાવે. હવે એમાંથી એક રઘુ નામનો છોકરો, અને એ રોજ સવારે ઉઠે અને ઘેટા બકરા ચરાવવા જંગલમાં જતો રહે. હવે રોજ જંગલમાં જાય પોતાના ઘેટા અને બકરાને બધું લઈને. આપણે અહીંયા ગાડી પણ જોતા હશો કે ઘણા બધા લોકો પોતાના ઢોર ઢાખર ચરાવવા માટે શું કરે, જંગલમાં જતા રહે. એમાં આ છોકરો રોજ જંગલમાં જાય. પાછો કેવો તોફાની અને રમતિયા, હોશિયાર ખરો પણ તોફાની છોકરો, અને પાછો રમતિયાળ પણ ખરો. એટલે જંગલમાં જાય અને રમત કરવા લાગી જાય. એટલે ઢોર એમની જાતે ચડતા હોય, કારણ કે જંગલમાં જઈએ એટલે ઢોરને તમે છૂટા મૂકી દો એટલે એમની જાતે શું કરે, ચર્યા કરે, અને આપણે શાંતિથી એક જગ્યાએ બેસી રહેવાનું હોય. હવે બીજા લોકો પણ પાછા ઘેટા બકરા ચરાવે ને, એકલો તો ના હોય, બીજા બધા પણ ગામના બધા જતા હોય, એટલે એ પણ આજુબાજુ ચરાવતા હોય. પછી આજુબાજુ બધા ખેતરો હોય કે જ્યાં બધા લોકો ખેતી કરતા હોય. હવે આ છોકરો થોડોક પેલો રમતિયાળ, અને એને એમ કે લાવો ને કંઈક મજાક કરું. શું કરું? મજાક કરું, લોકોને આમ મજાક આવે, થોડી એને મસ્તી કરું એમ. એટલે એક દિવસ નવરો બેઠો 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 તો આમ ગાયો ચરાવતો ચરાવતો ઘેટા બકરા, અને એને બૂમ પાડી જોશથી, વાઘ આવ્યો, વાઘ આવ્યો. શું બૂમ પાડી? વાઘ આવ્યો, વાઘ આવ્યો. એટલે બે ત્રણ વખત જોશથી બૂમ પાડી ને એટલે આજુબાજુ પેલા ખેતરમાં જે કામ કરતા હતા ને ખેડૂતો, એ બધા પેલા દંડો લઈને આવી ગયા. એમને એમ લાગ્યું કે ખરેખર વાઘ આવી ગયો. એટલે બધા જેની પાસે જે સાધન હતું, દંડો હતો તો દંડો, જે પણ મળ્યો લઈને દોડ્યા.
અને પેલો છોકરો જ્યાં બૂમ પાડતો ને ત્યાં ગયા, અને ત્યાં ગયા તાર તો કોઈ હતું નહીં. હવે છોકરો તો પેલા બધા માણસોને જોઈને શું કરવા લાગ્યો? હસવા લાગ્યો જોશ જોશથી. મજા આવી ગઈ એમ તો. કેમ મજા આવી ગઈ? કેમ મજા આવી?
મસ્તી કરવાની.
એને પેલી મસ્તી કરીને બધા લોકો દોડ્યા એટલે એને તો મજા આવી ગઈ, એટલે તો જોશ જોશથી હસવા લાગ્યો. પછી બધા લોકો હતા ને કંટાળ નાસી ગયા કે આ તો સાલો આવું જુઠ્ઠું બોલે છે, એમ કરીને બધા પાછા પોતપોતાના ખેતરમાં કામમાં જતા રહ્યા. ફરી પાછા બે ચાર અઠવાડિયું થયું અને ફરી પાછી એને બૂમ પાડી. એ દિવસે ખરેખર શું થયું હતું?
વાઘ
વાઘ આવ્યો હતો. અને વાઘ આવીને પેલા એના ઘેટા બકરાને ખાતો હતો અને એને બૂમ પાડી, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ આવ્યો.
ખાઈ ગયો.
પણ આજુબાજુ જે લોકો હતા સાંભળ્યું ખરું, પણ એમને શું લાગ્યું કે આ તો સાલો મજાક કરે છે, ગઈ વખતે આપણે ગયા હતા ને કશું હતું નહીં, મજાક કરે છે.
મજા
એટલે કોઈ આજુબાજુથી કોઈ આવ્યું નહીં. અને આ બાજુ પેલો જે વાઘ હતો એ બધા ઘેટા બકરા એના ખાઈ.
ગયો.
એટલે ઘણી વખત આપણે બોલીએ છીએ, સાચું બોલવામાં અને જૂઠું બોલવામાં, જૂઠું બોલવામાં ઘણું બધું નુકસાન જતું હોય છે. એના કરતાં થોડું બોલીએ, પણ કેવું બોલીએ? સાચું બોલીએ. જૂઠું ક્યારે બોલવું જોઈએ નહીં, નકર જૂઠું બોલવામાં આપણને ક્યારેક પસ્તાવો થાય છે. પસ્તાવો થાય. આ ભાઈ જૂઠું બોલ્યા, પહેલી વખત જૂઠું બોલ્યા, બધા ગામવાળા આવી ગયા, પણ જ્યારે બીજી વખત ખરેખર સાચું હતું ત્યારે કોઈ આવ્યો નહીં. તો આવી જે વાર્તાઓ છે, વાર્તાઓ દ્વારા આપણે કંઈક નવું શીખવાનું છે. આમાંથી આપણને શું શીખવા મળ્યું? શું શીખવા મળ્યું?
જૂઠું બોલાવે નહીં.
જૂઠું બોલવું જોઈએ નહીં.
નહીં.
કેવું બોલવું જોઈએ?
સાચું.
સાચું બોલવું જોઈએ. જૂઠું બોલવાથી શું થાય?
આપણે નુકસાન.
જૂઠું બોલવાથી શું થાય? નુકસાન થાય. શું થાય? નુકસાન થાય. એટલે આવી વાર્તાઓમાંથી આવા નાના નાના પ્રશ્નો બનાવી અને પ્રશ્નો પણ આપણે બોલીએ અને એના જવાબ આપીએ તો આપણે અર્થગ્રહણ પણ એની અંદર આવી જાય છે અને આપણે વાર્તા શાંતિથી સાંભળી છે એ પણ આપણને ખબર પડે. મજા આવી કે ના આવી? ઓકે.